Hi guys, welcome back to my new vlog. કેમ છો તમે બધા? મજામાં જ હતો હશો? તો ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છે મારા નાનીના ઘરે અને મારી સોમવારે એક્ઝામ છે, તો આજે આજે શનિવાર છે અને મારે સોમવારે ગણિતની એક્ઝામ છે અને ગણિતની એક્ઝામ એટલા માટે એટલા માટે બહાના કરીએ છીએ, તો ચોપડા કોઈ બધું લઈને જ જઈએ છીએ.
આ ડબ્બામાં ના લઈ લેવાય, આ થેલી ફાટી જશે.
બન્યા રહેજો અમારા વ્લોગમાં. અને ગાઈઝ, અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, તો હાલ વધારેમાં વધારે સપોર્ટ કરતા રહેજો.
જો અમે તો નીકળ્યા છીએ મારી મમ્મીના ઘરે જવા માટે. જો કે વરસાદ તો હવે બંધ થઈ ગયો છે, હમણાં તો વરસાદ ચાલુ હતો. મારી વિહુબેન જો બે ચોટલી વાળી આજ તો. વિહુ કોણે વાળી ચોટલી? કોણે કરી આપી? હે વિહુ? વિહુ તને ચોટલી કોણે કરી આપી? હા, ભૈલુએ કરી આપી? કોણે કરી આપી? હા, તો ચલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ નીચે. ચોટલીવાળા બેન જઈ રહ્યા છે. તો જો ગાઈઝ, હું અને વિહુ આવી ગયા છીએ અહીંયા મમ્મીના ઘરે અને બસ જઈને અમને ખબર નહીં સવારે પાંચ રૂપિયા આપ્યા હતા, તો એક એક વસ્તુ લેવા માટે ગયો છે એના માટે. અહીંયા જો ફ્લેટમાં સોલાર પેનલ લગાવવાની છે, આઈને પડી છે અહીંયા સોલાર પેનલો પડી છે અહીંયા. તો ચલો ગાઈઝ, તો જુઓ ગાઈઝ, અમે તો ઘરે આવ્યા પણ ચાવી છે ને સામેના ઘરે આપી હતી, તો ચાવી લઈને દરવાજો ખોલ્યો છે. घर पे तो कोई है नहीं, घर तो पूरा खाली खम है। और देखो हमने खाई है चिंगम। सो चलो गाइस, હમ
मुझे नहीं तो
અત્યારે ચણિયા ચોળી નહીં પહેરવાની. તો જો ગાઈસ, સાડા ચાર થઈ ગયા છે અને આપણે નીકળે છે મમ્મીના ઘરે જવા માટે, એટલે સોરી, અમારા ઘરે જવા માટે કહું, મમ્મીના ઘરે જવા માટે, ભૂલી ગઈ.
મમ્મી ના કહે ચાલો ચાલો.
મમ્મીના ઘરેથી હવે પાછા અમારા ઘરે જઈ રહ્યા છીએ. સાંજ પડી ગઈ છે, બસ બપોરે બેઠા બે ત્રણ કલાક શાંતિથી અને હવે પહોંચીએ ઘરે ફટાફટ.
કેમ છો?
મજા મજા, તમે કેમ છો?
કોણ છે આ ટપો?
મજામાં.
અવાજ નહીં આવતો તમારો?
કાલ તને હું વિડીયોમાં મૂકી દઈશ.
અવાજ કપાય છે. જો મેગી બનાવી, મેગી.
મેગી ખાવશો? મેગી?
બતાવો બતાવો. હા, કિચન કિચન.
સ્ટાર્ટિંગ સો બ્લોગ બનાવે છે.
હમ એટલે એની ચેનલ છે.
મિત્તલ માસી, આવું કોઈ પેઇન્ટિંગ દેખાય ને તો અમને મોકલતું રહેવાનું.
આ બ્લેક એન્ડ વ્હાઈટ ટીવી છે શું? એરિયા કયો કહેવાય મિત્તલા?
ન્યૂ ચાંદખેડા.
અ કોનવેલ.
હા,
કોનવેલ કોનવેલ.
કોનવેલ, મને મને લાગે પનવેલ.
કોનવેલ.
પનવેલ.
પનવેલ મુંબઈમાં છે.
આ પેલું જે છે ને, પેલું જે એ દરિયો છે.
હમ અચ્છા.
પછી આ બધા વાદળ છે, અત્યારે વરસાદ પડે થોડો થોડો.
હમ
આ બધી ગ્રીનહરી છે, બધી પહાડ, બધા માઉન્ટેન છે બધું, અને તે દરિયો છે.
હમ અચ્છા.
હા મિત્તલ માસી,
અહિયાં સ્વિમિંગ પુલ વિમિંગ પુલ બધું જ છે.
મિત્તલ માસી,
એટલે આ હોય ફરવા ગયા એમ?
હમ
હા.
હમ.
તમને કોઈ સારી પેઇન્ટિંગ દેખાય ને તો
અત્યારે એમને વે
એટલે આ બધા તો આ તો બધા ત્યાં ભાડે મળતા હોય એવા જ હોય ને બધા.
અમને મોકલતું રહેવાનું.
એ લોકોને અત્યારે વેકેશન ચાલે
આ
હું તને ફોટા પાડી પાડીને
છે, સાત દિવસનું વેકેશન છે તે.
એટલે પેલું એ
મોકલીશ.
હા
હશે એટલે.
આ બધો વ્યૂ છે અહિયાં બ્રેકફાસ્ટ કરવાનો. આ મારો મતલબ જે રોકાવાના રોકાયા છે ને, ત્યાં કપડા ધોયા બધા સુકવ્યા છે.
હમ હમ <laughs>
હા, શું કહેવાય, સનરેઝ ના હોય ને ફોટા હોય એ દેખાડ
દીદી.
હા.
આપવાના.
હા, એને બતાવો.
ભૈલા જો.
તમે બનાવ્યું?
અરે ના ના,
અહીંનું ડેકોરેશન છે, જો આ બધી પેઇન્ટિંગ છે.
આવી રીતની મોકલવા મોકલતું રહેવાનું.
હું કરીને મોકલીશ ફોટો. એ એક જ ચપ્પલ છે, એ બીજું ચપ્પલ મળ્યું જ નહીં.
પણ ચંપલ જ શોધી. આનો ફોટો પાડીને મોકલો
હું તને બધી પેઇન્ટિંગ નો ફોટો પાડીને મોકલીશ.
બધીનો.
ડેકોરેશન.
ભલા ભગવાનનો.
અહીંયા આ જોવા માટે થઈને અમે બેઠા છીએ. દેખાઈશ?
હા હા, દેખાય દેખાય.
આ જોવા માટે બેઠા છે કારણ કે મારી ફ્રેન્ડ બહાર છે અને એ બધા છે ને વિડીયો વિડીયો બતાવી રહી છે ને અમે
આ દરિયો.
જો જલ્દી જલ્દી, દરિયો આવ્યો, દરિયો આવ્યો.
લોકો છે ને અહીંયાથી વિડીયો જોઈ રહ્યા છીએ અમે બધા ભેગા થઈને.
હવે હું તમને બતાવીશ pool, bar, game zone, gym.
હા, એમ બોલી બોલીને બતાવી તો અમને કંઈક ખબર પડે.
મમ્મી થોડી આવી.
મગજમાં ઉતરો.
અહીં કપડા ધોવાનું, કપડા સુકવવાનું મશીન.
આમ કરીને
ઇન્ડિયા જેવું નથી કે કપડા દોરી પર સુકવવાનું. ખુલશે?
આઈ રહ્યો, અહીંથી ખુલશે.
ખોલો ખોલો. અહીંયા વોશિંગ મશીનમાં કપડા ધોવાના અને બહાર આવી રીતે ડ્રાય મશીન હોય, એની અંદર કપડા ડ્રાય કરવાના.
આવું અમે મિસ્ટર બીનમાં જોયેલું છે.
અડધો કલાકમાં કપડા સુકાઈ ગયા. હા, શું કહો છો?
મિસ્ટર બીનના એપિસોડ જોતા ને એમાં આવું જોયેલું છે.
હા, સિરિયસલી એવી લાઈફ છે. કપડા નહીં ધોવાના, કશું જ નહીં, કચરા બધું નહીં, કશું જ નહીં. બહારની લાઈફ આમ જોવા જઈએ તો જલસા વાળી લાઈફ.
વરસાદ ચાલુ લાગે છે.
મને દેખાતું નહીં મમ્મી.
આ છે બાર અને પુલ.
ઓપન, એ ઓપન જ છે.
મમ્મી તો હા.
શું છે મિત્તલ?
હમ હવે આવશે ગેમ ઝોન અને બાર હું તમને બાર બતાવીશ.
શું છે?
આ છે બધું તો ટેનિસ બોલ વાળું ગેમ રમીએ.
બધ ટેનિસ ના તો આનું નામ મને નહીં ખબર.
પ્લસ અહીંનું જે હીટર છે એ બહુ સુપર છે.
હમ.
સૌથી બેસ્ટ મને આ વસ્તુ ગમી અહીંયા. જો અહીંયા આપણને જે બુક રીડ કરવી હોય એ અહીંથી લઈને આપણે કરી શકીએ.
મમ્મી અહીંયા ગયા હતા મમ્મી.
હમ
મમ્મી અહીંયા ગયા હતા અહીંયા.
આ છે બાર.
આડો ફોન રાખજે, આપણે ઊભો નહીં રાખવાનો, આડો ફોન રાખીને. અને તમારે શું કરવું છે?
આમાંથી એક લેતા આવજે ને.
તો ગાઈઝ, આપણે અહીંયાથી તો યુકે મારી ફ્રેન્ડ છે તો એની સાથે આપણે વિડીયો કોલમાં વાત કરતા હતા અને હવે
હા,
આ બધી બિયર છે.
બસ આપણે વિડીયોને વિરામ આપીએ છીએ. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક
તો લેતા આવજે.
એક એક લેતા આવજો.
કરજો, શેર કરજો, નવા જોડાય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
નાની વિહાનાની.
અને આ બધો જ વિડીયો મેં અલગથી મંગાયો છે, તો તમારે પણ યુકે અહીંયા બેઠા બેઠા જોવું હોય તો હું નેક્સ્ટ વિડીયોની અંદર નાખવાની છું.
એનાથી મોટી મારી, કોઈ મમ્મીની, કોઈ પપ્પાની.
તો બસ એ આપણને નાની સી ક્લિપ મોકલી રહી છે અને એ નાની સી ક્લિપ આપણે નેક્સ્ટ વ્લોગમાં મૂકીશું.
મમ્મી માટે ચા હોવી જોઈએ હા બોટલમાં.
તો ચાલો ગાઈઝ, મળીશું હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ બાય.